નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ આઠની અંદર ગણિત વિષય શીખી રહ્યા છીએ કે જેની અંદર પ્રકરણ નંબર આઠ, જેનું નામ છે બૈજિક પદાવલી, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. ભાગ એકની અંદર આપણે જોયું બૈજિક પદાવલીની અંદર સરવાળો અને બાદબાકી. હવે આગળ જોઈએ બૈજિક પદાવલીનો ગુણાકાર. આગળ સરવાળો અને બાદબાકી શીખી ગયા, હવે શીખવાનું છે ગુણાકાર. તો એના ઉદાહરણ જોઈએ, એના પહેલા થોડીક થિયરીઓ વિશે જાણી લઈએ. એક પદી અને એક પદી, એક પદીનો એક પદી સાથે શું કરવાનું છે? ગુણાકાર. એક પદી એટલે આ એક પદ થઈ ગયું. એ જ રીતે અહીંયા કોઈ એક બીજું પદ આપ્યું હોય, આ ટોટલ એક પદ આ છે, એક પદ આ છે. હવે બંનેનો શું કરવાનું છે? ગુણાકાર. તો આપણે ગુણાકારમાં શું કરીએ? છ એક્સ, તો સંખ્યા સંખ્યાનો ગુણાકાર શું થાય? છ તરી અઢાર, એક્સ એક્સ નો ગુણાકાર એક્સ નો વર્ગ. અથવા બીજું કોઈ પદ એવું આપ્યું છે કે ચાર એક્સ અને બીજું આપ્યું છે ત્રણ, તો આ બંનેનો આ એક પદ જ છે, તો બંનેનો ગુણાકાર શું થાય? તો ચાર એક્સ ગુણ્યા ત્રણ, તો સંખ્યાનો ગુણાકાર શું થાય? ચાર તરી બાર. તો આ એનો શું થઈ ગયો? ગુણાકાર. એક પદીનો એક પદી સાથે, એક પદીનો એકથી વધુ પદ પણ હોઈ શકે, બે પદ હોય, ત્રણ પદ હોય, ચાર પદ હોય, જેટલા પણ પદ હોય એ તમામ પદનો આપણે આખરે કરવાનો શું છે? ગુણાકાર. જે સંખ્યામાં કરીએ છીએ એ જ રીતે અહીંયા કરવાનો હોય છે. અહીંયા કંઈ વિશેષ હોતું નથી કે પદાવલી આવી તો ગુણાકારની રીત બદલાઈ જાય, નહીં. સે જે સાદો ગુણાકાર, સાદો ગુણાકાર એટલે છ ગુણ્યા બે એટલે કેટલા થાય? બાર. તો એ રીતે જ છે અહીંયા, પણ પાછળ જે ચલ લાગે છે એટલે થોડું નવું લાગશે, બરાબર છે? જોઈએ આગળ આપણે ઉદાહરણો. લંબચોરસ છે, લંબચોરસ માટે લંબાઈ, તો લંબચોરસ કેવું હોય? કે ભાઈ લંબચોરસ જે છે આવું હોય કંઈ, આને શું કહેવાય? લંબ ચોરસ. હવે આ લંબચોરસ છે તો એની જુઓ આ શું છે? આ ભાગ જે છે એને કહેવાય લંબાઈ, અને આ જે છે એ ભાગને શું કહેવાય? પહોળાઈ. તો હવે ક્ષેત્રફળ, ક્ષેત્રફળ એટલે આના વચ્ચેનો જે ભાગ છે, આ જે ભાગ છે એ શોધવાનો હોય તો એને કહેવાય ક્ષેત્રફળ. તો લંબચોરસ માટે ક્ષેત્રફળનું સૂત્ર છે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, આ બંનેનો ગુણાકાર થાય, આ બાજુનો અને આ બાજુનો. તો અહીંયા આપણે એ જ રીતે ઉપયોગ કરીને જો પાંચ લંબાઈ છે, સોરી ત્રણ એક્સ લંબાઈ છે અને પાંચ પહોળાઈ છે, તો શું થાય? ત્રણ ગુણ્યા પાંચ, તો ત્રણ એક્સ ગુણ્યા પાંચ વાય બરાબર પંદર. એ જ રીતે હવે આનો પણ ગુણાકાર કરવાનો છે. જો એક પદી જ છે બંને, તો નવ વાય ગુણ્યા ચાર વાય નો વર્ગ, તો શું થાય? નવ ચોક, પેલા સંખ્યાનો ગુણાકાર કરી લેવાનો, છત્રીસ, વાય નો વર્ગ ને વાય એટલે શું થાય? આધાર સરખા હોય ત્યારે હંમેશા ઘાતનો સરવાળો કરી લેવાનો, સીધો ગુણાકાર કરી એના કરતા, તો વાયની ત્રણ ઘાત. એ જ રીતે અહીંયા પાંચ એબી ગુણ્યા પાંચ બીસી, તો સંખ્યા સંખ્યાનો સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરીએ, પાંચ ચોક વીસ, એ અહીંયા છે નથી તો અહીંયા એક વખત, બી છે તો હા બી છે, બી નો વર્ગ અને સી, આ શું મળ્યો એનો જવાબ. હવે આનો છે તો સંખ્યાનો ગુણાકાર થાય બે એલ વર્ગ એમ ગુણ્યા ત્રણ એલ એમ વર્ગ. સંખ્યાનો ગુણાકાર કરી લઈએ બે સંખ્યાનો, ત્રણ દુ છ. હવે એલ જો આધાર સરખો છે, વચ્ચે ગુણાકાર છે તો ઘાતનો સરવાળો કરી દઈએ, તો એલ ની ત્રણ ઘાત પછી એમ ની ત્રણ ઘાત. તો આ રીતે આપણે શું કરવાનું હતું? એમનો એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરી અને લંબચોરસનું ક્ષેત્રફળ મેળવવાનું હતું. હવે આગળ જોઈએ સ્વાધ્યાયના દાખલાઓ. શું આપે છે? એક પદીનો એક પદીની જોડ સાથે ગુણાકાર. તો આ જો એક પદ આ છે, એક પદ આ છે, તો શું કરવાનો? ચાર ગુણ્યા સાત પી બરાબર શું થશે? સાત ચોક અઠ્યાવીસ. તો ગુણાકાર મળી ગયો. એ જ રીતે આ બે પદ છે, પણ બંને પદ કેવા છે? એક પદ. તો સાત ચોક માઇનસ અઠ્યાવીસ, જો અહીંયા માઇનસ છે અહીંયા પ્લસ છે, તો પ્લસ માઇનસ માઇનસ રહેશે, અને પી ગુણ્યા પી એટલે પી નો વર્ગ, ઘાતનો સરવાળો કરવાનો. જ્યારે ગુણાકાર વચ્ચે હોય ને આધાર સરખા હોય તો ગુણાકાર કરશો તો પણ બે જ આવશે. એ જ રીતે ચાર પી ની ત્રણ ઘાત ઓછા ત્રણ પી, તો સંખ્યાનો ગુણાકાર કરીએ તો કેટલો થાય? બાર. પી ની ત્રણ ઘાત અને એક, પી ની કેટલી થાય? ચાર ઘાત. કેવા આવશે? માઇનસ. કેમ? તો આ માઇનસ છે. ચાર પી ગુણ્યા જીરો, કોઈ પણ સંખ્યાને જીરો સાથે ગુણતા શું થઈ જાય? એ સંખ્યા જીરો થઈ જાય છે. બરાબર છે. હજી આગળ દાખલા જોઈએ. લંબચોરસની લંબાઈ અને પહોળાઈ, આગળ જોઈએ લંબાઈ અને પહોળાઈ માપ માટે નીચે આપેલી એકપદીનો ગુણાકાર કરીને શું કરવાનું છે? લંબચોરસનું ક્ષેત્રફળ. લંબચોરસનું ક્ષેત્રફળ માટેનું સૂત્ર શું છે? કે લંબચોરસ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ એનું સૂત્ર છે, એનો ઉપયોગ કરવાનો છે. તો જુઓ અહીંયા શું કહે છે, પી ગુણ્યા ક્યુ બરાબર પી ક્યુ. શું મળી ગયું? આ એનું ક્ષેત્રફળ. એ જ રીતે આ બે સંખ્યા છે, દસ એમ ગુણ્યા પાંચ, એક લંબાઈ છે એક પહોળાઈ છે. આ લંબાઈ સમજી લેવાની, આને પહોળાઈ સમજી લેવાની, બરાબર છે. તો શું આવશે? સંખ્યા સંખ્યાનો ગુણાકાર દસ પચું પચાસ, એમ નો વર્ગ. તો અહીંયા પણ બે સંખ્યા આપી છે, તો શું કરવાનું? આ લંબાઈ સમજી લેવાની અને પહોળાઈ સમજી લેવાની. સંખ્યા સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? વીસ પંચા સો. એક્સ નો વર્ગ આમનો આમ, કારણ કે અહીંયા એક્સ છે નહીં, વાય નો વર્ગ કારણ કે વાય પણ અહીંયા છે નહીં, એટલે એની સંખ્યા આવશે. દાખલા નંબર ચાર જોઈએ તો આ લંબાઈ અને પહોળાઈ સમજી લઈએ, બરાબર છે. સંખ્યા સંખ્યાનો ગુણાકાર શું થશે? ચાર તરી બાર. હવે હવે એક્સ ચલ ચલનો ગુણાકાર કરીએ તો બંનેનો આધાર સરખો છે, તો ઘાતનો સરવાળો, કારણ કે વચ્ચે નિશાની શેની છે? ગુણાકારની. તો એક્સની ત્રણ ઘાત, અથવા તમે ગુણાકાર કરશો તો પણ એ જ થશે. અહીંયા જોઈએ ત્રણ એમ એન ગુણ્યા ચાર એન પી, શું થાય છે? સંખ્યા સંખ્યાનો ગુણાકાર ચાર તરી બાર, એમ અહીંયા નથી તો એમના એમ, એન છે તો એન નો ગુણાકાર શું થાય? એન નો વર્ગ, પી નથી અહીંયા તો શું આવશે? પી નો પી. આ આવ્યો એક પદીનો એક પદી સાથે ગુણાકાર. જો હોય તો આપણે આગળના દાખલા જોઈશું, નથી તો આટલે સુધી જ છે. આજે આવનાર વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ સોરી આઠ પોઈન્ટ બેની અંદરના બાકી રહેતા દાખલાઓ આવતા વિડીયોમાં ગણીશું.